સુરતમાં ચોરો અવનવી તરકીબો અજમાવી ચોરી કરી રહ્યા છે ત્યારે રાંદેર કોઝવે ખાતે સવારના સમયે સ્વિમિંગ કરનારાઓના સામાનની ચોરી કરનાર ચોરને લોકોએ પકડવા દોડતા ચોર તાપી નદીમાં કૂદી પડ્યો હતો જો કે પાણીની જગ્યાએ કીચડમાં કૂદતા ફસાઈ ગયો હતો જેને ફાયરે રેસ્ક્યુ કરી બહાર કાઢી પોલીસને સોંપ્યો હતો સુરતમાં રોજેરોજ ચોરીની ઘટનાઓ બની રહી છે ત્યારે ચોરો પણ હવે વહેલી સવારે ચોરી કરવા નીકળી પડે છે તો રાંધેર કોઝવે પર સ્વિમિંગ કરતાં લોકોના સામાનની ચોરીની ઘટના બની હતી વાત એમ છે કે કોઝવેમાં સ્વિમિંગ કરવા આવતા લોકોના સામાનની ચોરી કરનાર ચોરને લોકો પકડવા દોડ્યા હતા જેને લઈ ચોર લોકોથી બચવા માટે તાપી નદીમાં કૂદી પડ્યો હતો જ્યાં તાપી નદીમાં કીચડમાં ચોર ફસાઈ ગયો હતો જેથી લોકોએ પોલીસ અને ફાયરને જાણ કરતાં ફાયરની ટીમે સ્થળે દોડી જાય અને રેસ્ક્યુ કરી ચોરને બહાર કાઢી રાંદેર પોલીસને સોપ્યો હતો હાલ તો રાંદેર પોલીસે ચોરની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરી છે મારું નામ છે સબ ઓફિસર વસંત સૂર્યવંશી હું મોરા બગલ ફાયર સ્ટેશન પર અમને આ ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો કે એક વ્યક્તિ કાદવમાં ફસાયેલો છે કોઝવે એટલે અમે ફાયર એન્જિન લાશ્કર સાથે લઈને ઘટના સ્થળે આવી ગયા છે અને કોઝવેમાંથી અમારા માણસો ઉતરવાના હતા પણ એ એક બેડ પર ચડી ગયો કાદવમાં નજીક હતો એટલે એક બેડ પર ચડી ગયો એક વ્યક્તિ ચોરી કરીને કઈ ભાગતો હતો એવી રીતે મેસેજ હતો પોલીસનો અમને અને એ બેટ પર નીકળી ગયો એટલે ગાડી અમે ત્યાં બીજી જગ્યા થી રાંધેર બાજુ થી બીજી જગ્યા લઈ આવ્યા નીચેના ભાગમાં અને ત્યાંથી પાછા નીચે ઉતાર્યા છે તો એ વ્યક્તિ અત્યારે છે ને ઉપર કોજવે ભરી માતા તરફ નીકળી ગયું છે અમે રાંધેર બાજુ છે રાંધેર બાજુ થી અમારા માણસો ઉતારેલા છે એ આગળ પહોંચી ગયા છે અને ભરી માતા તરફથી પોલીસની ગાડીઓ બધી ઉપર ઉભી જ છે પ્રકારે ઉપર જાય છે સુરત માં રોજે રોજ ચોરીની ઘટનાઓ બની રહી છે ત્યારે સ્વિમિંગ કરતા લોકોના સામાનની ચોરી કરનાર ચોરને ફાયર રેસ્ક્યુ કરી બહાર કાઢી પોલીસને સોંપતા હાલ તો વધુ તપાસ રાંદેર પોલીસે કરી રહી છે કુરેશી